નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 5, પાઠનું નામ છે વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો સારો લાગે તો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 8 પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો, પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો અને એમસીક્યુ પરથી તમે તૈયારી પણ કરી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, સાચો જવાબનો ક્રમ બાજુના ખાનામાં લખવાનો છે. તેમાંનું પહેલું, વન્યજીવોના અસ્તિત્વ માટે ખાલી જગ્યા મોટો ખતરો છે. ઓપ્શન એ વન નાબૂદી, એટલે કે જંગલને, વૃક્ષોને આપણે કાપીએ છીએ તે. બીજું છે, ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? ઓપ્શન સી સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. ત્રીજું છે, પ્રોજેક્ટ ટાઈગરનો ઉદ્દેશ શું છે? ઓપ્શન સી વાઘની વસ્તીની જાળવણી કરવી. ચોથું છે, નીચેના પૈકી કયું વન નાબૂદીનું કારણ નથી? ઓપ્શન બી જીવ આરક્ષિત વિસ્તાર બનાવવો તે, એનાથી તો વૃક્ષો છે તે વધે છે અને સચવાય છે. પાંચમું છે, પર્યાવરણના સંપૂર્ણ નિવસન તંત્રનું સંરક્ષણ કરવા માટે પર્યાપ્ત વિશાળ આરક્ષિત ક્ષેત્રને શું કહે છે? ઓપ્શન એ રાષ્ટ્રીય ઉદ્યાન. છઠ્ઠું છે, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. ઓપ્શન ડી નીલગાયનો સમાવેશ લુપ્ત જાતિમાં થાય છે. ટૂંકમાં જવાબ આપવાનો છે. પહેલું, દુષ્કાળ એટલે શું? તો દુષ્કાળ એ લાંબા સમય સુધી વરસાદ ન પડવાને કારણે થતા પાણી અને ખોરાકની અછતની પરિસ્થિતિ. દુષ્કાળ એટલે ટૂંકમાં વરસાદ ન પડે એને દુષ્કાળ કહેવાય. રણ નિર્માણ એટલે શું? તો ભૂમિના ધોવાણથી ધીમે ધીમે ફળદ્રુપતા દૂર થઈને શુષ્ક રેતાળ જમીન બનવી તેને રણ નિર્માણ કહે છે. સ્થાનિક જાતિ કોને કહે છે? તો કોઈ એક જ ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળતી વનસ્પતિઓ અને પ્રાણીઓની એવી જાતિઓ કે અન્ય વિસ્તારમાં પ્રાકૃતિક એટલે કે કુદરતી રૂપે જોવા મળતી નથી તેને સ્થાનિક જાતિઓ કહે છે.
ચોથો પ્રશ્ન, નિવસન તંત્રનું નિર્માણ કેવી રીતે થાય છે? તો નિવસન તંત્રનું નિર્માણ કોઈપણ વિસ્તારના જૈવ ઘટકો અને અજૈવ ઘટકો વડે સંયુક્ત રીતે થાય છે. પાંચમું, રેડ ડેટા બુકની ઉપયોગિતા જણાવો. તો રેડ ડેટા બુક દુર્લભ અને લુપ્તપ્રાય પ્રજાતિઓની માહિતી આપે છે તથા તેમના સંરક્ષણ માટે ઉપયોગી બને છે. છઠ્ઠું, નાશપ્રાય જાતિ કોને કહે છે? તો જે જાતિના સજીવોની સંખ્યા નિર્ધારિત સીમાથી ઓછી થાય તે જાતિને નાશપ્રાય જાતિ કહે છે. એટલે કે માની લો કે કોઈ સિંહ છે તો સિંહની જાતિ આખા વર્ષની આપણે એવરેજ નક્કી કરેલી છે કે 550 સિંહ હોવા જોઈએ જંગલમાં, તો 550 સિંહ છે એના કરતાં નીચે જાય 400 500 એટલા થઈ જાય તો તે નાશપ્રાય જાતિની અંદર સમાવેશ થાય છે, કારણ કે એ જે એવરેજ બાંધી છે એનાથી નીચે જવું જોઈએ નહીં. સાતમું છે, રાષ્ટ્રીય ઉદ્યાનમાં કયા પ્રકારની પ્રવૃત્તિ કરવાની પરવાનગી હોતી નથી? તો શિકાર કરવાની, વૃક્ષો કાપવાની, પશુ ચરાવવાની, કોઈ પણ બાંધકામ જેવી પ્રવૃત્તિઓ કરવાની પરવાનગી હોતી નથી. આઠમો પ્રશ્ન, જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે કેવો વિસ્તાર? તો જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે વન્યજીવો અને તે વિસ્તારના આદિવાસીઓના પારંપરિક જીવન નિર્વાહ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર, તેને જીવાવરણ આરક્ષિત વિસ્તાર કહેવામાં આવે છે. તફાવત આપવાનો છે અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન આ બંનેનો વચ્ચેનો. અભયારણ્ય એટલે પ્રાણીઓ અને તેમના નિવાસ ખલેલથી એટલે કે એને ડિસ્ટર્બ ના થાય એવા સુરક્ષિત હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહે છે. જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાન એટલે વન્ય પ્રાણીઓના સ્વતંત્ર નિવાસ તેમજ કુદરતી સ્ત્રોતના ઉપયોગ માટેના આરક્ષિત ક્ષેત્રને રાષ્ટ્રીય ઉદ્યાન કહે છે. અભયારણ્યની અંદર ભરતપુર અભયારણ્ય, હિંગોળગઢ અભયારણ્ય વગેરે. રાષ્ટ્રીય ઉદ્યાનમાં કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન વગેરેનો સમાવેશ થાય છે. બીજો તફાવત છે વન નાબૂદી એટલે કે જંગલોને કાપી નાખવા અને પુનઃ વનીકરણ એટલે કે ફરીથી જંગલોને ઉગાડવા. ડિટેલમાં જોઈએ તો ખુલ્લી જગ્યા મેળવવા માટે જંગલોના વૃક્ષોથી મોટા પાયે કટાઈ કરવામાં આવે છે એટલે કે કાપવામાં આવે છે, તેને વન નાબૂદી કહે છે. પુનઃવનીકરણ એટલે કે વન કટાઈથી કાપવામાં આવેલા વૃક્ષોના સ્થાને એ જ જાતિના નવા વૃક્ષોની રોપણી કરીને પુનઃવનીકરણ કહે છે. ટૂંકમાં નવા વૃક્ષો વાવવા. વન નાબૂદીના પરિણામે પર્યાવરણનું નુકસાન અને જમીન નિષ્ક્રિય બને છે, જ્યારે પુનઃ વનીકરણના પરિણામે પર્યાવરણનો સુધાર થાય છે અને જમીન ફળદ્રુપતા વધે છે. પ્રશ્ન 4, ખરા ખોટા છે કે નહીં તે લખવાનો છે. ખરું હોય તો રાઈટ, ખોટું હોય તો ચોકડીની નિશાની. પહેલું, પૃથ્વી પર જોવા મળતા વિવિધ પ્રકારના સજીવો એટલે સ્થાનિક જાતિઓ. ખોટું. પંચમઢી જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં બોરી રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે. વિધાન ખરું છે? ખરું.
હંસરાજ પંચમઢી આરક્ષિત વિસ્તારના પ્રાણી સૃષ્ટિનું ઉદાહરણ છે, ખરું. બાયસન એ જંગલી બળદ છે, સાચું. પાંચમું છે, એકવાર ઉપયોગમાં લીધેલું કાગળનું 5થી 7 વખત પુનઃચક્રણ કરી શકાય છે, ખરી વાત છે. એટલે કે કાગળ તમે લખ્યો અને તૈયાર લખીને તમે ફેંકી દીધો, હવે એ ફેંકેલો કાગળ પસ્તીમાં અથવા ભંગારમાં ગયો, એનું પછી એને પાછું પ્રોસેસ કરીને નવો કાગળ બનાવ્યો અથવા પૂઠું બનાવ્યું, પાછું ફરીથી પૂઠું રહ્યું એ પાછું ભંગારમાં ગયું, પાછું એને વગાડ્યું બધું કૂચા એવું કરી દીધું, પાછું એનું કંઈક બીજું બનાવ્યું, અને એમ કરતાં કરતાં 5થી 7 વખત એનું રિસાયકલિંગ એટલે કે ફરી વખત એનો ઉપયોગ થાય તેવું બનાવી શકાય. છઠ્ઠું, વન નાબૂદીના કારણે ભૂમિની જળધારણ ક્ષમતામાં વધારો થાય છે, ખોટું. એક જ જાતિના સભ્યો સામાન્ય લક્ષણો ધરાવે છે, સાચું. માગ્યા મુજબ જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન, વનને બચાવવા શા માટે જરૂરી છે સમજાવો. તો તે ઓક્સિજન આપે છે, હવા શુદ્ધ કરે છે, વરસાદ લાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, જૈવ વિવિધતા જાળવે છે, પ્રાણીઓને સંરક્ષણ આપે છે, આબોહવામાં પરિવર્તન સામે રક્ષણ આપે છે, અન્ય વન્ય પેદાશો પણ આપે છે. આથી વૃક્ષોને આપણે બચાવવા જોઈએ. બીજો પ્રશ્ન, રણ વિસ્તાર વધવા પાછળના કારણો કયા કયા છે? તો વન નાબૂદી, અતિશય અયોગ્ય ખેત પદ્ધતિ, જળ વ્યવસ્થાપનની ખામીઓ, આબોહવા પરિવર્તન, શહેરીકરણ અને ઔદ્યોગિકરણનો સમાવેશ થાય છે. આ પરિબળો જમીનની ફળદ્રુપતા ઘટાડીને તેને રણમાં ફેરવે છે. ત્રીજો પ્રશ્ન છે, સ્થળાંતરિત પક્ષીઓના સ્થળાંતરના પાછળના કારણો જણાવવાના છે. તો તેના મુખ્યત્વે કારણો વાતાવરણીય બદલાવ, ઈંડા મૂકવા, ખોરાકની શોધમાં. આટલા પરિબળોને કારણે તે પક્ષીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે. ચોથો પ્રશ્ન છે, કાગળનું રિસાયકલિંગ કરવાથી પર્યાવરણને થતા ફાયદા જણાવો. તો કાગળના રિસાયકલિંગથી વૃક્ષો, ઉર્જા અને પાણીની બચત થાય છે, પ્રદૂષણ અને કચરો ઘટે છે, આબોહવા પરિવર્તન સામે લડવામાં મદદ કરે છે. કારણ કે કાગળ છે એ વૃક્ષોમાંથી જ બને છે. જેટલા કાગળ વધારે બનાવશું તેટલા વૃક્ષો વધારે કાપવા પડશે અથવા તેમાંથી બનાવવા પડશે. અને જો એનું રિસાયકલિંગ એટલે કે ફરીથી ઉપયોગમાં આવે એવું કરીએ તો આજુબાજુ જે કચરો પડ્યો હોય તો એ કચરો પણ ના થાય અને તે કામમાં પણ આવી જાય. પાંચમો પ્રશ્ન, ગુજરાતમાં આવેલા કોઈ એક રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ જણાવી તેના વિશેની ટૂંકી માહિતી લખવાની છે. તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની આપણે વાત કરીએ તો તે પ્રસિદ્ધ રાષ્ટ્રીય ઉદ્યાન છે. આ ઉદ્યાન જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં ફેલાયેલું છે. તે એશિયાટિક સિંહોનું એકમાત્ર વતન છે. આખા એશિયા ખંડની અંદર ગીરનું જંગલ એક એવું છે જ્યાં સિંહ જોવા મળે છે, બાકી આખા એશિયા ખંડમાં ક્યાંય જોવા મળતા નથી, માટે તેને એશિયાટિક લાયન કહેવામાં આવે છે. અહીં સિંહો ઉપરાંત ચિત્તલ, નીલગાય, ચિત્તા, ઝરખ, દીપડા, શિયાળ વગેરે જોવા મળે છે.
પ્રશ્ન 6ની વાત કરીએ તો જંગલોનો વિસ્તાર ઘટતો અટકાવવા હાથ ધરી શકાય તેવા પ્રયત્નોની યાદી કરો. તો વૃક્ષારોપણ કરવું, વન નાબૂદી રોકવી, પુનઃવનીકરણ કરવું, પેપર અને લાકડાનો સમજીને ઉપયોગ કરવો એટલે કે જરૂર પૂરતો જ ઉપયોગ કરવો, વન્યજીવોનું રક્ષણ કરવું, વન સંરક્ષણ માટે કડક કાયદાઓનું પાલન કરવું, પર્યાવરણની જાગૃતિ માટે શૈક્ષણિક અભિયાન ચલાવવું. સાતમો પ્રશ્ન, તમારા વિસ્તારના લુપ્ત થતા પક્ષીઓના બચાવ માટે તમારા મંતવ્યો જણાવો. ટૂંકમાં કહી દઉં તે આપણને શરૂઆતમાં કાગડા વધારે જોવા મળતા, હવે કાગડા છે બહુ ઓછા જોવા મળે છે. તો આ કાગડો છે એ લુપ્ત પક્ષીની અંદર તેનો સમાવેશ થાય. ઓકે, વધારે ના, ધીમે ધીમે એ જાતિ નષ્ટ થતી જાય, ઓછા થતા જાય. તો લોકોમાં જાગૃતિ લાવવી, વૃક્ષોની કટાઈ અટકાવવી, વધુ વૃક્ષો વાવવા, પક્ષીઓ માટે રહેવા માટે માળા બનાવવા, રસાયણ મુક્ત ખેતી કરવી, તેમજ સુરક્ષિત આહાર મળે અને શાળાઓ અને સમાજમાં પક્ષી સંરક્ષણ માટે અભિયાન ચલાવવું જોઈએ. આઠમો પ્રશ્ન છે, વનસ્પતિ અને પ્રાણીઓના સંરક્ષણની અનિવાર્યતા સમજાવો. તો શા માટે તેમનું રક્ષણ કરવું જોઈએ? તો વનસ્પતિઓ હવાનું શુદ્ધિકરણ કરે છે, ઓક્સિજન આપે છે, વરસાદ લાવે છે, જમીનને ક્ષયથી એટલે કે ધોવાણથી બચાવે છે. જ્યારે પ્રાણીઓ છે પરાગ સંચાર, આહાર કડી અને પ્રાકૃતિક સંતુલન જાળવવામાં મદદરૂપ થાય છે. નવમો પ્રશ્ન છે, વન નાબૂદીથી વાતાવરણમાં કયા વાયુના સ્તરમાં વધારો થાય છે સમજાવો. તો વન નાબૂદીથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુના સ્તરમાં વધારો થાય છે. વૃક્ષો CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે અને વાતાવરણમાં ઓક્સિજન વાયુ ભેળવે છે. એટલે કે વૃક્ષોનું પ્રમાણ ઘટવાથી વાતાવરણમાં CO2નું પ્રમાણ વધે છે. પ્રશ્ન 6, ગુજરાતમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાન, વન્યજીવ અભયારણ્ય, જીવાવરણ આરક્ષિત વિસ્તારના નામ તથા જિલ્લાઓની માહિતી દર્શાવતી યાદી તૈયાર કરો અને તેને આપેલ નકશામાં દર્શાવો. અહીંયા જિલ્લો છે ગીર સોમનાથ, નવસારી, કચ્છ અને જામનગર. રાષ્ટ્રીય ઉદ્યાન છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન. વન્યજીવ અભયારણ્યમાં ગીર અભયારણ્ય, ઘુડખર અભયારણ્ય અને મરીન અભયારણ્ય. જીવાવરણ આરક્ષિત વિસ્તાર તેમાં કચ્છનું રણ, એટલે કે ગીર સોમનાથમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને ગીર અભયારણ્ય. નવસારીની અંદર વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, કચ્છની અંદર ઘુડખર અભયારણ્ય, જામનગરમાં મરીન અભયારણ્ય. તો અહીંયા કચ્છની અંદર જે આ બતાવેલું છે જે ઘુડખર અભયારણ્ય છે, આ જામનગરનું જે બતાવ્યું છે આ મરીન અભયારણ્ય છે. ગીર સોમનાથ જે જુનાગઢ જિલ્લામાં આવેલું છે તે આ ગીર સોમનાથમાં ગીરનું અને નવસારીનું અહીંયા આપેલું છે. આ પ્રમાણે તમે નકશાની અંદર બતાવી શકશો.
પ્રશ્ન 7, તમારા રહેણાંક વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવા પ્રાણીઓની યાદી બનાવી તેના વિશેના તમારા વિચારો સ્પષ્ટ કરવાના છે. તો ચકલી અને દીપડો અમારા વિસ્તારમાંથી ખૂબ જ ઝડપથી નષ્ટ થઈ રહ્યા છે. ઘણા અમુક અંતરો પછી અથવા કે ઘણા બધા અંતરો વચ્ચેના ગામડાની અંદર પણ આ લુપ્ત થતા જે પક્ષીઓ અથવા પ્રાણી છે તે અલગ અલગ પણ હોઈ શકે છે. ઘણી જગ્યાએ જાઓ તો કાગડા અમુક ગામમાં વધારે હશે અને અમુક ગામમાં કાગડા નહીં હોય, તો એ ગામ માટે કાગડો છે એ લુપ્ત પક્ષી કહેવાય. તો ચકલી અને દીપડાની ઘટતી વસ્તીનું પ્રમાણ આવાસનો વિનાશ અને ખોરાકની અછત છે. તેમના સંરક્ષણ માટે આપણે ઘરો બહાર પાણી, દાણા મૂકવા જોઈએ, ચકલી ઘર બનાવવા જોઈએ, જંતુનાશકનો ઉપયોગ ટાળવો જોઈએ. આ ઉપરાંત જંગલોનું સંરક્ષણ, શિકાર અટકાવવો અને જાગૃતિ લાવવી જોઈએ. હવે થશે શું, આપણે જો જંગલો કાપ કાપ કરીએ તો વૃક્ષો ઓછા થતા જાય, ઓછા થતા જાય એટલે પક્ષીઓને માળા બનાવવા માટે યોગ્ય એનું વાતાવરણ અથવા એને જગ્યા મળે નહીં, એટલા માટે તે પક્ષીઓ છે એ ધીમે ધીમે માળા અથવા ઘર પણ ના બનાવી શકે. એને જે ફળ ફળાદી જે વનસ્પતિ અને એ બધું ખાતા હોય તે ખાવાનું એમને મળે નહીં, એટલે ધીમે ધીમે એનું મરવાનું પ્રમાણ છે વધતું જાય અને તે જાતિ છે ધીમે ધીમે ઘટતી જાય અને લુપ્ત જાતિ કહેવાય. એટલે કે જે છે એ બધું આખું વનસ્પતિ ઉપર આધાર છે. જંગલો વધારે હશે, વનસ્પતિ વધારે હશે તો આ બધું છે કમ્પ્લીટ ચાલશે. ઓકે, જો એને પછી તમે ઘટાડતા જાઓ, આપણે રહેવા માટે બિલ્ડિંગો બનાવવા માટે જંગલો કાપતા જઈએ, કાપતા જઈએ, કાપતા જઈએ તો આપણને જ નુકસાન છે. કારણ કે આપણે જે વસ્તુ ખાઈએ છીએ, પીએ છીએ, દૂધ ને એ બધું આપણને વનસ્પતિ અને પ્રાણીઓમાંથી જ મળે છે. માટે આ બધાનું આપણે રક્ષણ કરવું જોઈએ. માટે આ પાઠનું નામ છે વનસ્પતિ અને પ્રાણીઓનું સંરક્ષણ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન 8. આઠમો પ્રશ્ન છે, તમારા જિલ્લામાં આવેલી સજીવ સૃષ્ટિમાંથી સંરક્ષણની જરૂર હોય તેવી વનસ્પતિઓ અને પ્રાણીઓના નામ જણાવો. તેને બચાવવા માટે તમે કયા પગલાં ભરશો? તો વનસ્પતિ વડ અને પીપળો લઈએ છીએ, પ્રાણીઓમાં સાબર લઈએ છીએ. વધુમાં વધુ વડ અને પીપળાના વૃક્ષોનું રોપણ કરવું, તેમનું જતન કરવું, લોકોમાં જાગૃતિ ફેલાવવી જોઈએ. વૃક્ષોના અવૈધ કટાઈને એટલે કે આડેધડ કાપવા એ રોકવા માટે તેના કાયદાના પગલાં લેવા જોઈએ. સાબર જેવા નિર્દોષ પ્રાણીઓના શિકાર પર નિયંત્રણ લાવવું જોઈએ તથા તેમના કુદરતી નિવાસસ્થાનનું રક્ષણ કરવું જોઈએ. લોકોમાં સાબર જેવા પ્રાણીઓ પ્રત્યે જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવું જોઈએ. આ ઉપરાંત શાળાઓ, કોલેજોની અંદર આ પ્રકારના ફંક્શન અથવા પ્રોગ્રામ કરવા જોઈએ. આ બધું આપણે પગલાં લઈ શકીએ એટલે કે પ્રયત્નો કરી શકીએ. પગલાં લેવાય એટલે આપણે 1, 2, 3 પગલાં ચાલીએ તે નહીં, આ બધા પ્રયત્નો કરવાના એમ. નેક્સ્ટ, નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો આ ફકરો છે સારી રીતે મસ્ત 2 વખત વાંચી જવાનો છે, આમાંથી જ જવાબ આપણે આપવાના છે. તો ફકરો તમારી રીતે તમે વાંચી લેશો. આગળ એના પ્રશ્નોના જવાબ જોઈએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, જંગલોનો નાશ થાય તો શું શું નુકસાન થાય? મેં અગાઉ સમજાવ્યું તેમ જંગલો વગર કશું શક્ય નથી. આપણે જે વસ્તુ ખાઈએ છીએ બધું વૃક્ષોમાંથી જ મળે છે. વૃક્ષો ઘણા બધા ભેગા થઈને જંગલ બને છે.
તો જંગલોના નાશથી ગ્લોબલ વોર્મિંગ વધે છે, ઓક્સિજન ઘટે છે, જમીનનું ધોવાણ થાય છે, રંગ નિર્માણ થાય છે, રણ નિર્માણ થાય છે. રણ એટલે કે એકદમ સૂકી રેતી થઈ જાય તે. વરસાદ અનિયમિત બને છે અને અનેક વન્યજીવો લુપ્ત થાય છે. અગાઉ મેં સમજાવ્યું એમ જંગલો કાપતા જાય, ખોરાક ના મળે, રહેવા માટે ઘર ના મળે, એટલે બધા ઘટતું જાય. બીજો પ્રશ્ન, વૃક્ષોનું ઘટતું પ્રમાણ અટકાવવા સરકાર દ્વારા કરાયેલ પ્રયત્નો જણાવો. તો રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યની સંરચના, વૃક્ષારોપણ અભિયાન, વન સંરક્ષણ કાયદા અને જનજાગૃતિના કાર્યક્રમો કરવા જોઈએ. ત્રીજો પ્રશ્ન છે, તમે કયા કયા અભયારણ્યના નામ સાંભળ્યા છે? તમે જે સાંભળ્યા હોય એ લખવાના છે. અહીંયા મેં સાંભળેલા હું લખું છું. ઓકે, તો મેં ગીર વન્યજીવ અભયારણ્ય, વેળાવદર કાળિયાર અભયારણ્ય, નળ સરોવર પક્ષી અભયારણ્ય, ઘુડખર પક્ષી અભયારણ્ય, થોળ પક્ષી અભયારણ્ય, આ બધા અભયારણ્યના મેં નામ સાંભળ્યા છે. તમે જે સાંભળ્યા હોય એ તમારે જાતે લખવાના છે. ઓકે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમારે કોમેન્ટમાં મને જણાવવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક કરવાનો છે, અન્ય મિત્રોને શેર કરો. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ચોથો પ્રશ્ન, હું છું જંગલ, મને બચાવો વિષય પર નોંધ લખવાનું થાય તો તમે શું લખો? તો હું લખીશ કે જંગલો ધરતીનો શ્વાસ છે. હું અનેક વનસ્પતિઓ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છું. હું વરસાદ લાવવામાં મદદ કરું છું, હવાને શુદ્ધ રાખું છું, જમીનનું ધોવાણ અટકાવું છું. પરંતુ આજના સમયમાં માનવો એટલે કે મનુષ્યો દ્વારા મારી કાપણી એટલે કે તેનું જંગલોને નાશ કરવામાં આવે છે, વૃક્ષોને કાપી દેવામાં આવે છે. એવું બધું કરતા હોવાથી હું નષ્ટ થઈ રહ્યો છું. વૃક્ષોના કપાવાથી મારી તકલીફ વધી છે. મને બચાવવા વૃક્ષારોપણ કરો, લોકોમાં જાગૃતિ ફેલાવો. હું જીવશક્તિનો આધાર છું. મને બચાવો, મને બચાવો, મને બચાવો. આ રીતે તમે લખી શકશો. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન સ્વરૂપે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.